અરવલ્લીના મેઘરજની કસાણા ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરવામાં આવી. ગ્રામ્ય પંચાયતના સરપંચ અને ઉપસરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ કરવામાં આવ્યો. સરપંચ ડામોર કમળાબેન મનહરભાઈ અને ઉપસરપંચ રોત ભૂપેન્દ્રભાઈ ગૌતમભાઈ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ કરવામાં આવ્યો. સરપંચ પતિ વહીવટ કરે અને કામોમાં ગુણવત્તા જળવાતી ન હોવાને લઈ કસાણા ગ્રામ પંચાયતના કુલ આઠ સભ્યોએ અવિશ્વાસનો પ્રસ્તાવ કર્યો.
મનાત રમેશભાઈ લક્ષ્મણભાઈ, કસાણા ગ્રામ પંચાયતની અંદર સભ્ય તરીકેની જવાબદારી નિભાવું છું. અમારા સરપંચ શ્રી ડામોર કમળાબેન મનહરભાઈ અને ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ ગૌતમભાઈ રોત જવાબદારી નિભાવે છે. અમારી બોડીની અંદર દરેક સભ્યની જે માગણી છે, જનતાની હિતની જે વાત છે, એ સરપંચ અને ડેપ્યુટી સરપંચ સ્વીકારતા નથી અને પોતાની મનસ્વી રીતે પોતાના સગા સંબંધને ધ્યાનમાં લઈ અને કામો કરે છે. એ તમામ સામે અમારા બોડીના આઠ સભ્યોનો વિરોધ છે અને અવિશ્વાસની દરખાસ્ત અમે તલાટી શ્રી જોડે માગી છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારી માગણીને ન્યાય અપાવે એવી અમારી અપેક્ષા.
જયદીપ ભાટિયા, Divyang News, Arvalli.